શનિવારે સાંજે ભેસ્તાન વિસ્તારમાં ઘરમાંથી બેભાન હાલતમાં મળી આવેલી આઠ વર્ષીય બાળકીની હત્યા થઈ હોવાની હકીકત પોસ્ટમોર્ટમ રિપોર્ટ દરમિયાન સામે આવી છે છેલ્લા એક વર્ષથી માસીયાઈ ભાઈના ઘરે રહેતી બાળકીને તેણીની ભાભીએ મોતને ઘાટ ઉતારી હોવાની વિગતો સામે આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી પોલીસે હત્યારણ માસીયાઈ ભાઈની પત્નીની ધરપકડ કરી લીધી છે મૃતક બાળકી તેણીની પાસે જુદી જુદી ચીજવસ્તુ માંગતી હોય કંટાળી જાય તેની હત્યા કરી હોવાની વાત સામે આવી રહી છે ભેસ્તાન પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગતો મુજબ મૂળ મહારાષ્ટ્રના ધુલિયા ખાતે રહેતા અને ખેતીકામ કરતા કિશન મોરે પત્ની અને ત્રણ પુત્રીઓ સાથે જીવન ગુજારી રહ્યા છે ખેડૂત કિશન મોરેની આઠ વર્ષીય પુત્રી સાક્ષી છેલ્લા એક વર્ષથી સુરતના ભેસ્તાનમાં રહેતી માસી વૈશાલીબેનના ઘરે રહેવા આવી હતી સાક્ષી માસીના ઘરે રહીને આંગણવાડીમાં અભ્યાસ કરતી હતી ગત સાંજે સાક્ષી સૂતી હતી પરંતુ મોડી સાંજ થવા આવી છતાં ઊઠી ન હતી અને બેભાન હાલતમાં જોવા મળી હતી એ પછી ગભરાયેલા માસિયાએ ભાઈ ઇન્દ્રજી તેણીને એમ્બ્યુલન્સમાં નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડી હતી તબીબોએ સાક્ષીને મૃત જાહેર કરી હતી તબીબી અને પોલીસના પરીક્ષણમાં સાક્ષીના ગળે ઈજાના નિશાન મળી આવતા શંકાસ્પદ મોત નીપજ્યું હોવાથી ભેસ્તાન પોલીસ મથકના પીઆઈ હિતેન્દ્ર ગઢવીએ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું પીએમ પ્રાથમિક રિપોર્ટમાં સાક્ષીના ગળે દોરી વડે ફાંસો આપીને હત્યા કરવામાં આવી હોવાની ચોંકાવનારી હકીકત બહાર પોલીસે ઇન્દ્રજીતની પત્ની પૂજાની પૂછપરછ મૃતક સાક્ષી તેણીની પાસે માથું ઓળવાનું કહેતી રમકડા સહિતની જુદી જુદી ચીજ વસ્તુઓ માંગતી હતી તેમજ સાક્ષી માસીના ઘરે રહેતી હોવાથી પૂજાને ગમતું ન હોવાથી દોરી વડે ફાંસો આપીને હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી પીઆઈ ગઢવીએ તેણીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત